હાય,
તમને હું કહું છું, હું છે ને તમારા ઘર તો આવું છું, પણ અહીંયા મને કોઈ કઈ કીસે નહીં ને મને બીક એવી લાગે છે.
બોલ ને. એમાં તને કોણ કે ને મારા ઘરે આમે ખબર નહીં પડે કે આપણે બે કોર્ટમાં લગ્ન કર્યા છે કે નથી કર્યા. અને આમે જો આ દેખાવો હું હટ કરી તને ખબર છે?
ના
ઘરે અમારી બાયડી રહીને એનેથી એક વાર તો ઘર બારી નીકળી જાય ને પછી બે કોર્ટમાં લગ્ન કરી લઈશું.
હમ પણ મને બહુ બીક લાગે છે, ઘરે કંઈક થાય છે તો.
હિંમત રાખ તું બીમાં અત્યારથી બીશ તો આપણે બે લગ્ન કેમ કરશું કોર્ટમાં?
તને હું કહું છું, પ્રેમ તો હું તને કરું છું, પણ આપણે છે ને પેલા કોરાટમાં લગ્ન કરી આવી, પછી ઘરે હું નહીં બીવું.
હા હા તો પછી પણ તું સમજતી નથી, મારી બાયડી ઘરે છે એને કાઢવી જ જોશે ને બાપાને ઘરે.
એ વાત હાચી હોય.
પછી બે આપણે બે ઘરે જલસા કરીશું ને કોર્ટમાં લગ્ન કરી લઈશું.
હાલ બનતી કોશિશ કરું છું તાર ઘરે આવવાની.
હાલ હાલ, તું ઉપાધિ કરી માને ઘરે બાયડી રહીને ખાલી કાઢવાની છે. હું બેઠો છું, તું શું ઉપાધિ કરે? હાલ જલ્દી.
હા રા, હું તમને શું કહું, આ તમારા છોકરાને તમે કાંઈક સમજાવજો હો. મારું કીધું કાંઈ કરતા જ નથી અને મન ફાવે ને ત્યાં વહી જાય.
પણ વહુ હું શું કરું, મારું કીધું ન કરતો. એને જ્યાં આટા મારવો હોય ત્યાં મારે છે, કોઈ દી આપણને પૂછે છે ક્યાં જાય છે ઈ?
હા હા, ઈ વાત હાચી. અને વાંક વગરના મને ખીજાતા હોય, કાંઈ કારણ વગરના. મારી હારે એને ભળતું જ નથી, બોલો.
હવે આમણામ જિંદગી કાઢી નાખો અને શું કરવી હવે હું તે.
હા, એ તો આજી સુધી સહન કર્યું ને હવે પાછી સહન કરતી જઈશ, બીજું શું કરીશ?
હા તે કરજો સર.
શું હામું જોવો છો ડોરા ફાડી ફાડી?
આ શું કરીને આવ્યો તું?
આ બીજી બાયડી લાવ્યો સૌ, કાંઈ ઊંસા નીસા ન થતા. અને મેં તમને પહેલાંય કીધું હતું કે આ બાયડી મને નથી ગમતી અને મારી ગમતી હારે લગ્ન કરાવો, તમે ન કરાયા, ખબર છે?
તે નુગરી ના આ વહુમાં શું વાંધો છે?
મને એ નથી ગમતી. અને આમ જો તને કહી દઉં છું, એ મારી વહુ છે, આજથી આ ઘરમાં એનો હક લાગશે. અમે બે કોર્ટમાં લગ્ન કર્યા છે, તારે આ ઘરમાં રહેવું હોય તોય ભલે અને તારા બાપાને ઘરે જવું હોય તોય છૂટશે.
લે બોલો બાપુ, હવે
ઈ વહુ ચાય નહીં જાય, આય નાય રીશે વહુ, ઈને કાઢી મૂકો ધક્કા મારીને.
હાલે વેતી ની થા, ભાન નથી પડતી, મેં લગન કર્યા છે.
એ હું શું કામ જાવ? અને હું તને શું કહું છું, બહુ ઊંચી નીચી ન થાતી. મેં કોરાટ લગ્ન કર્યા છે, કોરાટ લગ્ન કરીને અહીંયા આવી છું. પોલીસ કેસ કરીશ ને તો તને હલવાર દઈશ.
હા, તુંય બહુ ઉશી નીશી નો થાતી અને વેતી ની થા અહીંથી. હાલ
એ હું શું કામ જાવ? આ ઘરમાં તો હવે હક મારો છે.
લે, એમ સાથી તારો હક લાગે? મેં કઈ છૂટા છેડા નથી દીધા. આ ઘરમાં તો હું હજી અહીંયા નથી છું.
એ હવે તારી આ લગ્ન ન કર્યા, હવે તો મારી આ લગ્ન કર્યા છે. ઉપર ટાઈથી ઉપર તને કીધું ને,
હું નથી ઉપડવાની, ઉપડવાનું તો તારે છે.
આમ ઉપર હાલે ડોહા, મૂંગી નો મરજે હો.
ઓય બાજુમાં
આ ઘરમાં હવે હક મારો છે અને બહુ ઊંચો નીચો ન થતો, નક તને હલવાડ દઈશ કેસ કરીને.
બાપુ આ જો મારી નવી વહુ કે ને એમ કરો, નકર હલવાઈ જાય છો. લેવા દેવા વગરની ગાડીઓ અહીંયા આવશે પોલીસની.
નુકરી ના તે મને છે હાલ એવું ન રહેવા દીધું.
અને ડોહા, હવે તો હું આ ઘરની વહુ છું, વહુ.
વાહ વિશો આની મમારી નહીં.
બસ બાપા હવે દેખાડો ન કરો, સમજો? તને કહી દઉં છું, તારા બાપાને ઘરે જવું હોય છૂટ છે. બાકી હવે સમજો તને શું કહું છું, આપણે ઘરમાં હાલ આવડાને હરોજનો દેખાડો થયો.
મારી વાત સાંભળતા જાઓ. મારા બાપાના ઘરે આજે નહીં જાઉં ને કાલે નહીં જાઉં, હું તો અહીંયા જ રહીશ. અને જાશે ને તો આ ઘરમાંથી આજ જાશે.
હું જઈશ જ નહીં. શું વળી તારે ત્યાંથી જવાનું છે? ઉપર હાલ.
હું મરું ને ત્યાં સુધી નથી જવાની.
એ તું હાલ ને આપણે. હું તો કહું તારા બાપાને ઘરે વહી જા તો હારામ હારું, સુખમાં રહી.
એ હારા, હવે મારે શું કરવું?
વાહ, આમાં હું શું કરું? આ ધમકી દે છે કે હલવાડ દીશું. હવે કોર્ટ લગન થઈ ગયા, આમાં હું શું કરું હવે?
મારે હવે અહીંયા નથી રહેવું.
હા તે વહુ તમ તમ તારે તમારા બાપાના ઘરે વિયા જાવ.
હું મારા બાપાના ઘરે વહી જાઉં, ભલે બે સુખીથી રહેતા. હું જ નડતર છું ને અમથી તે.
શું કરું આ નુકરાનું? ક્યાં હાલે એવું નહીં રહેવા દે મને. લગન કરીને આવ્યો છે તે.
મારા બાપુના ઘરે હું જવાબ દઈશ? અને આ બધું સાંભળીને મારા બાપુ ઉપર કેવી વીતશે? મેં ઓલા જન્મમાં હું પાપ કર્યા હતા તો આ જન્મમાં મારે ભોગવવા પડે. હવે શું કરી?
કેવા વહુ સંસ્કારી ગોત દીધા તા. મહણિયો પાટલું બુસટ વારી લાયો. શું સગનો કરશે અહીંયા? શું મને હાસવશે? કેવા વહુ હતા, હાસવી નો એક્યો એક.
બાપુ શું એકલા એકલા તમને બાપુ જી થઈ ગયું થઈ ગયું અને વહી ગયું વહી ગયું, એને પાછું સંભાળવામાં તમારું મગજ રહ્યું ને બાપુ સટકી જાય છે, સમજ્યા? સમજો એ તને કહું છું બાપુ હાટું સા લેતી આય, બાપુ બહુ ગરમ થઈ ગયા છે.
મારે તારો સાહ ન પીવો,
બાપુ આ નવા બહુ છે, નાથનો સાતો પીવો એકવાર. દે બાપુ દે.
લ્યો હારા, ચા લ્યો.
મારે ન પીવો.
ચા પીવી છે કે પછી ગાડીને બોલાવું?
હા લાવો.
હા તો લઈ લો ને, પ્રેમથી દઉં છું તે. અને પાછી મને કીજો કેવી છે ચા, કેવી છે?
હારી છે,
બાપુ બરોબર બરોબર, કેવી સાબીની.
હારી.
અને બાપુ બહુ સમજો વહી ગયા ને એની વાહે મગજ નો દોડાવતા, સમજ્યા? મારે નકર દવાખાનાના દોડાવી થઈ જાય છે.
તો એ હારા, પાણી પીવું છે?
નથી પીવું પાણી તમારું.
એ એ બધું જવા દે. અને બાપુ ખાવાનું બનાવી હવે.
ખાઈ લીધું તારું.
એ બાપુ આ ખાવાનું બનાવે આપણે.
ખાવું છે કે નહીં?
એ ખાવાનું જોઈએ બાપા, ભૂખ્યા છે.
બહારનું ખાવાનું તે નક પછી ગાડીને બોલાવીશ હો.
આ એમ હાલ તું આપણે ઘરમાં આય. આ મનગમતી છે સમજ્યા બાપુ.
રોબ દેખાડે છે કોર્ટ મેરેજ કર્યા એટલે એક કેલ હાથમાં આવવા દે એમ તો ટાટિયા ભાંગી નાખું બેયના.
હે બાબુડા, આ પોલીસ શું આવ્યા છે?
ઈ બાપા શેકિંગ હાટું આયા હતા, હું સા પીવા લેતો આયો.
હે
હા હા, એ મારા બાપા હે, આ મારો છોકરો અને એક છોડી છે, ઈ હારે છે.
તમારા બાપા લાગે છે. હા
આટલા સેવી અમે.
છે,
સરપંચ, હું શું કહું, એ તમારા ગામમાં કોઈ દારૂ ન વેચતો?
કોઈ નહીં સાહેબ.
કોઈ નહીં?
ના રે ના,
તો વાંધો નહીં, અમે ઈ જ ચેક કરવા આયા કા સાહેબ?
અમારા ગામમાં નિરાશ છે, કોઈ પીતાય નથી.
સારું એટલું.
નહીં કાંઈ. શું શું થયું?
એ બટા કાં રોવેશ પણ? એ પણ કાંઈ કેતો ખરા.
એ છોડી આમ આગળ આય.
પણ
કેમ રોવેશ? વાત કર, શું થયું?
એ કાંઈ નહીં સાહેબ, મારા ઘરવાળાએ મને કાઢી મૂકી.
કા પણ કાઢી મૂકી?
એ બાપુ એણે બીજા લગ્ન કરી નાખ્યા.
બીજા લગન? બીજા લગન જમાદાર?
સાની રહી જા.
એ છોડી, તે એને છૂટાછેડા આપ્યા તા?
ના સાહેબ, મેં છૂટાછેડા નથી આપ્યા. અને એની ઘરવાળી જે લઈને આવ્યા ને મેરેજ કરીને, એ તો મને એમ હોત કીધું કે છે ને તારા આ ઘરમાં રહેવાનું જ નથી, તું તારા બાપાના ઘરે વહી જા, નકર હું પોલીસ કેસ કરીશ ને તો તમને બધાને હલવાડી દઈશ.
પોલીસ કેસ કરવો છે, પણ જમાદાર જ્યાં સુધી આને છૂટાછેડા ન આપ્યા હોય ત્યાં સુધી સીના બીજા લગ્ન થાય?
હા, થાય જ નહીં સાહેબ, હાવ ખોટી ના છે એવડાય.
હાવ ખોટી ના છે ઈ રહેશે ક્યાં?
સાહેબ, આનું કઈ થાય?
થાય જ.
રે બધું થાય.
સાહેબ, રે તો અમારા ઘરે જ રહેશે.
દેખાડો દેખાડો, હાલો.
હાલ દેખાય,
હાલો
હાલો હાલો, તમે બાપા અહીં બેસજો.
દેખાડીને કેવાક બીજા લગ્ન કર્યા.
નુગરીના વહુને કાઢી મૂક્યા, વહુના બાપા સરપંચ છે, નો કરવાની કરશે.
બાપુ આ વહુ તમને નથી દેખાતી કેવું કામ કરે છે? અને આમ જો એનો બાપો સરપંચ હોય શું થઈ ગયું? બાકી આમ જો કાંઈ થશે નહીં. અમે બે કોર્ટમાં લગ્ન કરી લેવી ને એટલે કાંઈ નહીં થાય.
તે નુગરીના જે તે લગ્ન ન કર્યા?
એ ના બાપુ, હજે કોર્ટમાં લગન અમે નથી કર્યા, હવે કરશું અમે લગન.
અને હવે તમને ખબર પડી ગઈ હોય ને, હે પાછા શું લેવા આયા?
હાલો સાહેબ.
આ તને ના પાડી નથી કે આ ઘરે નહીં આવવાનું તો કાંઈ પાછી.
અલે મંથા સાઈડ મારે આમ.
આ પોલીસ પોલીસ સાહેબ આયા છે.
કયો છે આ?
હા
એ આ બાજુ
બોલો ને સાહેબ.
તે લગ્ન કર્યા બીજા
હા, કોર્ટમાં લગ્ન કર્યા અમે બે અને રાજી ખુશી થઈને આગળ વીઆય.
કોર્ટમાં? આગળ કોર્ટમાં લગ્ન કર્યા?
સાહેબ પૂછે એના જવાબ દઈ દે તમે તાર બધાય.
કોર્ટમાં લગ્ન કર્યા એમ પૂછું તને, કઈ રીતે કર્યા?
હા, સોડીને પૂછ લ્યો, કોર્ટમાં થતા હોય એ રીતે.
લાય સર્ટિફિકેટ બતાય.
હવે બધું તમારે જોઈને શું કામ છે? અમે બે છે ને કોર્ટમાં લગ્ન કર્યા છે.
એટલે બંધ થતું.
અને સાહેબ કોઈ જબરદસ્તી નથી, પ્રેમથી રાજી ખુશીથી લગ્ન કર્યા, પૂછ લ્યો.
હા.
પણ આ તારી વવે છે ને, જ્યાં સુધી તને છૂટાછેડા નો આપ્યા હોય ને ત્યાં સુધી તારા લગ્ન થાય જ નહીં. આમ જો અમાર માથે શું સોટલી છે?
હે તો એટલે વાર આમ
સર્વિસ કરો સાહેબ ને તો માનશે.
આગળ આમ.
હા સાહેબ.
ઓય બાપા,
બાબુ
સાહેબ સાહેબ મારો મારો કાંઈ લગન નથી થયા, હમણાં જ મને કીધું.
હે
હા, ખોટી નો છે.
તને તો હે ને સોચરા કાઢવા હે, પણ અહીંયા નહીં, પોલીસ ચોક્યા બરફની પાટી માથે હુરાવી અને સાંભળા બગાડવા, અને આમાં બીજા કોઈનો હાથ હોય તો એનોય વારો નીકળશે તમ તારે.
હા હા.
ના સાહેબ.
ના ના, હમણાં તો બહુ પાવર કરતી હતી ને.
નથી લગ્ન થયા. હું આને પ્રેમ કરું છું ને એટલે મારે આની આ લગ્ન કરવાના છે હજી.
એટલે સાહેબ અમે આ બધું ખોટું ખોટું કરતા.
ખોટો ને દીકરો ત્યાં ભાગે.
કોર્ટમાં હવે લગ્ન કરશું હવે.
તો તારી વહુનું શું? હે
એન બાપાને ઘરે એ નથી ગમતી મને.
નથી ગમતી?
જો સાહેબ, હું આગળ રે, આગળ રે, આગળ રે ને અહીંયા સરખો રે આમ.
એમ સાથી હાલે નથી ગમતી.
ઓય બાપા, ઓય, ઓય,
આવું કરે હે?
આમ નહીં કરવું આવું સાહેબ.
નહીં કરવાનો દીકરો ક્યાં થાય? સાહેબ હાલો જેલમાં લઈ લેવા.
ના સાહેબ, આમ નહીં કરવું, ભૂલ થઈ ગઈ.
હલે તું ઘીરે નીકળ હાલ.
તારી વહુને કાંઈ થયું અને કાંઈ કર્યું ને જીવ તો હરગાઈ દઈશ.
ઓ સાહેબ, ઓ.
અરે નીકળ તું.
પણ સાહેબ હું આને પ્રેમ કરું છું.
એ પ્રેમ વાળીની ઘર ભેગી નહીં થા હાલ. હવે અહીંયા ડગલું ન મૂકતી, નકર ટાટિયો નહીં ટકવા દઉં.
તું આય, તું આય.
દીશું તને.
ના સાહેબ, ભૂલ થઈ ગઈ. બાપ ના બાપા ક્યાં જવા દે.
જવા દો એક ખેલ.
હા સાહેબ, જવા દ્યો ને.
હવે તને સોડી કાંઈ કે ને એટલે સીધો ફોન કરજે.
હા કાંઈ વાંધો નહીં સાહેબ.
સારું હાલો આપણે.
હાલો હારું હાલો વેવાય.
એ હા.
હવે આવું કોઈ કર્યું ને ફાંસી દે દે ફાંસી.
એ બાપુ આવજો.
એ હા.
એ હાશવીન રીજો હવે.
એ હા બા.
નુગરીનો છો નુગરીનો.
એ બાપુ બસ હવે રવા દો ને.
હવે વહુને કાંઈ કીધું ને એટલે પોલીસને હું ફોન કરી દઈશ.
ના બાપા.
વહુ તમે તારા કામ કરો, આપણે હવે કઈ ઘરમાં.